છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના કોટાલી અને દમોલી વચ્ચે ઓરસંગ નદીમાંથી ગેરકાયદેસર રીતે ટ્રેક્ટરો દ્વારા રેતીની ચોરી થતી હોવાથી સંખેડા અને ડભોઈને જોડતા રસ્તા ઉપર આવેલા બ્રિજના પાયાને નુકસાન થતું હોવાથી સરપંચ અને ગ્રામજનોએ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને રજૂઆત કરવા છતાંય અધિકારીઓ ધ્યાન ન આપતા સરપંચે વિડીયો બનાવીને viral કરતા તંત્રમાં ભારે હડકંપ મચી ગયો હતો. સંખેડા તાલુકાના દમોલી અને કોટાલી વચ્ચેની ઓરસંગ નદી પસાર થાય છે. આ ઓરસંગ નદીના પોર્ટમાંથી છેલ્લા કેટલાય સમયથી ગેરકાયદેસર રીતે રેતી ખનન વધી રહ્યું છે, જેને લઈને રતનપુર પંચાયતના સરપંચ મોતીભાઈ રોહિતે છોટાઉદેપુર ભૂસ્તર શાસ્ત્રી તેમજ વડોદરા ભૂસ્તર શાસ્ત્રીની કચેરીના કર્મચારી વિરુદ્ધ બળાપો કાઢ્યો હતો. સોશિયલ મીડિયામાં viral થયેલા રતનપુર પંચાયતના સરપંચ રોહિત મોતીભાઈ ભગાભાઈના વિડીયો મુજબ તેઓએ ભૂસ્તર શાસ્ત્રી છોટાઉદેપુરને 20થી 25 વખત ફોન કર્યા, તેમ છતાંય તેઓએ ફોન ઉપાડ્યા નથી અને વડોદરાના ભૂસ્તર શાસ્ત્રીની કચેરીના બે કર્મચારીઓની મિલીભગતના આક્ષેપો પણ કર્યા હતા. છોટાઉદેપુર જિલ્લા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ પર ગંભીર આક્ષેપો કરતા તેમણે કહ્યું કે ખનીજ વિભાગના અધિકારીઓ આવતા નથી, અમે રજૂઆત કરીએ છીએ ત્યારે સરપંચ રેતી ચોરી કરે છે તેવા આક્ષેપો કરે છે, જ્યારે પોલીસને તમામ વિગતો આપી છે. જ્યારે છોટાઉદેપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ આ જગ્યા ઉપર અધિકારીઓને નિમણૂક કરે અને રેતી ચોરી અટકાવે નહીં તો ઉગ્ર આંદોલન કરીશું તેવી ચીમકી પણ આપવામાં આવી હતી.
અભયસિંહ સાહેબ ધારાસભ્ય સાહેબ જઈ અને ગાંધીનગર રજૂઆતો કરેલી. ત્યાર પછી ધારાસભ્ય ભાજપના અભયસિંહભાઈ ધારાસભ્ય તડવી તેઓને મેવાસ પટ્ટીના તમામ ભાઈ બહેનોએ રજૂઆત કરેલી. એક લાગણીશીલ કે મારા મેવાસના વિસ્તારના માણસો બ્રિજ વિના તડફડી રહ્યા છે, ચોમાસામાં ઘણી આવવા જવાની મુશ્કેલી પડે છે, એ વાત એમને ધ્યાનમાં લઈ અને જે તે ટાઈમે ધારાસભ્ય હતા અને આ બ્રિજ મંજૂર કરાવેલું. બ્રિજ મંજૂર કરાવ્યા પછી બ્રિજ બહુ સારી ક્વોલિટીનું બાંધકામ થયેલું છે અને આજે પણ બ્રિજને કોઈ તિરાડ નથી પડી. પણ એક જ મુસીબત છે કે વડોદરા જિલ્લાની હદમાં અને કરનેટના છેવાડે કરનેટના તમામ ટ્રેક્ટરોથી રેતી કાઢી, પિલ્લરોની બાજુમાંથી રેતી કાઢી બે નંબરમાં ચોરી કરતા હોય છે. ખનીજ ખાતાવાળાને ઘણીવાર રજૂઆત અમે કરીએ છીએ, ફોન કરીએ પણ ફોન નથી ઉઠાવતા. ઓફિસોમાં રજૂઆત કરીએ પણ બેનને વાત કરીએ તો એ મોકલે છે, તાર પહેલાં ફોન કરી દે એટલે ટ્રેક્ટર ત્યાંથી હટી જાય છે. અને રાતે આખી રાત હિટાચી મશીન લઈને બહારની ગાડીઓ ઓવરલોડ વગર રોયલ્ટી વગર પૈસા રોકડી કરી અને ભરાવે છે. અને અમે ઘણીવાર નગરપાલિકામાં અમે રજૂઆત કરેલી છે કે ભાઈ, આ તમારા વિસ્તારમાં આ ખોદકામ થઈ રહ્યું છે, જો આ ખોદકામ થશે તો ડભોઈને પણ પાણી પીવાની મુશ્કેલી પડશે. કોઈ ધ્યાનમાં કોઈ વાત લેતા નથી. હવે અમારે ના છૂટકે મેવાસના તમામ ભાઈઓને કહેવા માગું છું કે મંગળવાર, સોમ અને મંગળવારે આપણે કલેક્ટર ઓફિસમાં જવાનું હોય આવેદનપત્ર આપવા બ્રિજના બારામાં. જો આને અટકાવવામાં નહીં આવે તો.